આપ જોઈ રહ્યા છો Spark Today News. 22મી જાન્યુઆરી અયોધ્યા ખાતે ભગવાન રામ પોતાના નિજ મંદિરમાં પ્રવેશ કરશે. આ અમૂલ્ય ક્ષણમાં જોડાવા માટે દેશ વિદેશથી વસતા ભારતીય ભારતની ભૂમિ પર હાજરી આપવા થનગની રહ્યા છે. વેરાવળમાં મૂળ ભારતીય અને વર્ષોથી યુકે એટલે કે લંડનમા રહેતા કથાકારે આ ક્ષણે પોતે ભારત હોવાને કારણે ધન્યતા અનુભવી છે. 550 વર્ષના વનવાસ બાદ ભગવાન હવે પોતાના નિજ મંદિરમાં જ્યારે પ્રવેશ કરતા હોય ત્યારે અનેક લોકો આનંદમાં પણ છે. દેશમાં વસતા ભારતીયો આ ઘટનાનો એક મહોત્સવ તરીકે માની રહ્યા છે. ત્યારે ભારત વર્ષ રામરાજ્ય તરફ આગળ વધી રહ્યું છે અને એક મહાગૌરવની બાબત પણ સામે આવી છે.
અતિશય પ્રસન્નતા થાય છે કે છેલ્લા 15-16 વર્ષથી લંડનમાં હું વાસ કરું છું અને મારે જ્યારે આવવાનું થયું છે એ જ સમયે માત્ર 14 વર્ષ નહીં પણ કદાચ 550 વર્ષનો રામનો વનવાસ પૂર્ણ થાય છે. ભગવાન રામ એ પડઘમ સંભળાય છે. ભગવાન રામ ફરીથી અયોધ્યાના દિવ્ય સિંહાસન ઉપર બિરાજમાન થવા જઈ રહ્યા છે. વિશ્વના પ્રત્યેક હિન્દુ આજે પ્રસન્ન છે, રાજી છે અને ઘણા બધા એ હિન્દુ ભાઈઓ ભારત દેશમાં પોતાની હાજરી પુરાવશે. મારા સદભાગ્ય છે કે હું પણ અહીંયા આ જ સમયે છું અને મારી ખૂબ ખૂબ ભગવાન શ્રી રામના ચરણોમાં પ્રાર્થના છે કે આ ભવ્ય સિંહાસન, ભવ્ય મંદિરમાં પ્રભુ ખૂબ પ્રસન્નતાથી બિરાજમાન થાય, રામ રાજ્યની સ્થાપના થાય, ભારત વર્ષનું ભગવાન શ્રી રામ મંગલમય કરે એવી મારી ખૂબ ખૂબ શુભેચ્છા, ભગવાન રામને પ્રાર્થના છે. વિશ્વના પ્રભુની કૃપાથી, જલારામ બાપાના આશીર્વાદથી વિશ્વના કદાચ 17-18 દેશોમાં મેં પર્યટન કર્યું, હિન્દુ ધર્મ માટે પ્રચાર પ્રસાર માટે યાત્રા કરી. પરંતુ આપણે કહેવત છે કે દુનિયાનો છેડો ઘર અને આ પ્રભાસની ભૂમિ એ મારી જન્મભૂમિ છે. વેરાવળમાં મારો જન્મ થયેલો અને આજે ફરીથી એ પ્રભાસની ભૂમિમાં આ ભાગવત સપ્તાહ કરી, આ મારા માતૃસ્થાનમાં પધારી અને મને ખૂબ ખૂબ પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. આ ભૂમિ જે દિવ્ય ભૂમિ છે, જ્યાં ભગવાને દેહોત્સર્ગ કર્યો, જ્યાં ભગવાન ભોળાનાથનો નિત્ય નિવાસ છે, આ ભૂમિને હું વંદન કરું છું. આપનો આ પ્રશ્ન બહુ સરસ છે કે વિદેશમાં વસતા ભારતીયો અત્યારે શું વિચારે છે, તો મને બહુ ગૌરવ સાથે કહેતા આનંદ થાય છે કે પ્રત્યેક હિન્દુ અત્યારે એકદમ ગર્વ અનુભવે છે આપણી સંસ્કૃતિ માટે. આપણા મંદિરોનું પુનરુત્થાન થઈ રહ્યું છે, આપણા ભૂલાયેલા જે સંસ્કૃતિ છે, જે મૂલ્યો છે, એની ફરી પાછી સ્થાપના થાય છે. આપણા ભારતના તીર્થોના નામ બદલી રહ્યા છે, મંદિરોના પુનઃ નિર્માણ થાય છે અને મારો આ ભારત દેશ, મારું હિન્દુ ધર્મ ફરીથી યુવાન થતો હોય એવી મારી અનુભૂતિ થાય છે. પ્રત્યેક ભારતવાસી, વિદેશમાં વસતા હિન્દુઓ આજે બહુ બહુ ગૌરવ અનુભવે છે અને આજે એક સપનું સાકાર થતું હોય એવી અનુભૂતિ આપણને થાય છે.